હાલો મિત્રો તમે મજામાં મળે પણ હું પણ મજામાં આપણે આવી ગઈ છીએ મહાદેવના મંદિરે તો આપણે મહાદેવ શિવશંકરના દર્શન કરવાના છે વિડીયોમાં બનાવી લેજો છેલ્લા લગ્ન તમને આપણે મહાદેવને અહીંયા જે હાલમાં મહંત છે એના પણ તમને દર્શન કરાવીશ આ મહાશિવ શંકરના શક્તિના પણ દર્શન કરાવીશ તો વિડીયોમાં બનાવી લાઈક કરી સબસ્ક્રાઈબ ગામ પૂછો કરમભૂમિ હાલો મિત્રો આપણે આવી ગયા છે મહાદેવના મંદિરની અંદર તો તમે શકો છો સામે દેખાય છે મહાદેવ શિવશંકર મહાદેવ આપણે એટલે કે શ્રાવણ માસની અંદર આપણે પવિત્ર દિવસમાં આપણે આ જે ગુરુવાર છે અને આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે તમને હું દર્શન કરાવી લઈશું લો કે અંદર આપણે મહાદેવ શિવશંકરના તો શ્રાવણ માસની અંદર પણ આપણે આપણને આ છે મંદિરનું ગ્રાઉન્ડ અને મંદિરનું ગ્રાઉન્ડ બહુ સરસ મજાનું એટલે કે આપણને અહીંયા મજા આવ્યું એ પણ સ્થળ છે તેમાં અહીંયા આવું અને મહાદેવ મંદિરને સાહિત્યની અંદર તેની સામે દેખાય કે મહાદેવ અને શિવશક્તિનું મંદિર છે પણ અહીંયા આપણને આનંદ આવ્યો મજા આવવા સાધ આવ્યા છે તો આપણે એના પણ દર્શન કરીશું અને પહેલાં જાય આપણે જઈ મહાદેવ શંકરની અંદર ફરી વખત આપણે એમની અંદર દર્શન કરવા લઈ જાવશું

અને સામે સાહેબ ગણપતિ બાપા શિવશંકરના પુત્ર પણ છે તો આપણે શક્તિના દર્શન કરીએ તો મિત્રો થોડીક વારમાં પણ કૃતિના પણ દર્શન કરાવીશ અને બંને રહીજો પૂરો હવે લીધું જોઈએ તો આપણને સરસ મજાના પણ કૃતિના દર્શન પણ કરાવી શક્તિના આ જો આપણે આપણે બહાર મંદિર બહાર આવી ગયા છીએ હવે આપણે જઈ શકીએ Mata yang ada satu terdiri nama ni dia sama ini. Saat dia satu sama ini. Dan bila zaman kuliah cawan mana buat wadah ini sama pun. Seles pelajaran Nandu dua siri lagi ini Krishna Bhagwan malu untuk mengambil aja sepon. Apa yang pun kita ada sih kerja sih itu mata jadi nama ini. Nah, mata નવો હોય તો વિડીયો અને ચેનલને લાઈક કરી સબક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવા ગામ કામો ભૂમિ ચેનલને અને આપણને આવા સરસ મજાના વિડીયો